જય ભવાની, જય માતાજી. સૌથી પહેલા તો એક દીકરી તરીકે આજે સભા છે મારી સામે, એના ઓવારણા લઉં છું અને મા ભગવતીને એવી પ્રાર્થના કરું કે આપણો જે આ સંપ છે, મારો સમાજ જે અહીંયા એકઠો થયો છે, એને કોઈની નજર ન લાગે. આપણો ગૌરવવંતો ઇતિહાસ, આપણા વડીલો પાણ્યા થયા, આપણે અત્યાર સુધી ઘણી બધી ચર્ચા કરી, મારી પહેલાના વક્તાઓએ પણ કહ્યું, હું વધારે નથી કહેવા માંગતી, પણ આપણે જ્યારે લોકશાહી આપી ત્યારે આપણો ગૌરવવંતો ઇતિહાસ આપણે આપ્યો હતો. અને આજે લોકશાહીમાં સત્તાની લાલસામાં સિત્તેર વર્ષના વયોવૃદ્ધ, આ શબ્દ હું એટલે કહું છું કે કારણ કે આપને આટલા દિવસથી એવું સમજાવવામાં આવ્યું છે કે ભૂલ થઈ છે, ત્રણ વાર માફી માંગી છે, પણ આપણે અત્યાર સુધી આપણો ઉજળો ઇતિહાસ ગાતા આવ્યા છીએ. અમારી છેલ્લે જ્યારે સંકલન સમિતિની જામનગર મિટિંગ થઈ ત્યારે કદાચ મારા મોઢે એમ જ શબ્દો બોલાઈ ગયા હતા કે ક્યાં સુધી આપણા દીકરાને આપણે મહારાણા પ્રતાપની વાતો કરશું, ક્યાં સુધી શિવાજીની વાતો કરશું, ક્યાં સુધી રાણી લક્ષ્મીબાઈની વાતો કરશું, જીજાબાઈની વાતો કરશું. મારીને તમારી અંદર કોઈક રાણા ઊભો થાય, મારીને તમારી અંદર કોઈ લક્ષ્મીબાઈ ઊભી થાય. અને આજે આ સમય છે આપણો ગૌરવવંતો ઇતિહાસની રક્ષા કરવાના, ત્યારે મારી સામે અહીંયા હજારો રાણા બેઠા છે, મારી સામે અહીંયા હજારો લક્ષ્મીબાઈ બેઠી છે, એને હું વધાવું છું અને આવકારું છું. આપ જોઈ રહ્યા હશો કે આટલા દિવસની અમારી આપણી જે આ લડાઈ છે એમાં સંકલન સમિતિના આપણા વડાઓ જે કોઈ એક રણનીતિ સાથે, એક અનુશાસન સાથે આપણને જે આદેશ કરી રહ્યા હતા એને આપણે સૌ આપણી સંસ્કાર અને મર્યાદા સાથે લોકશાહીમાં લડત આપી રહ્યા હતા. હું આપને અહીં નોંધ લેવા માંગુ છું કે મારી બહેનોએ, વડીલોએ મને કીધું અને મારા પ્રમુખ તરીકેના આ એક હું એક મારી બહુ નાની ઉંમર છે, હું આપને એ પણ કહું કે અમારી સંકલન સમિતિમાં સૌથી નાની ઉંમરની સંસ્થાની પ્રમુખ છું અને હું સંકલન સમિતિની આખી ગુજરાત રાજ્યની પ્રમુખ છું. તો આ વિશ્વાસ મારા પર માતાઓ બહેનોએ જે મૂક્યો છે, વડીલોએ મૂક્યું છે, તો આ એક આદેશને સ્વીકારીને દરેક સંસ્થા, તાલુકા જિલ્લાની સંસ્થાના પ્રમુખ મહિલાઓએ લોકશાહી ઢબે આવેદન આપ્યા, રેલી કરી. આપે જોયું હશે કે મોદી સાહેબને પત્ર વ્યવહાર કરવો એ દરેક જગ્યાએ એક અનુશાસન સાથે, મર્યાદા સાથે ક્યાંય પણ કાયદાનું ઉલ્લંઘન નથી કર્યું. તો હું આપના માધ્યમથી અહીંયા તંત્રને પણ કહેવા જાઉં છું કે બે દિવસ પહેલાનું મેં જામનગરનું ચિત્ર જે જોયું ત્યારે મારું બે મિનિટ માટે મને એટલું એમ થઈ ગયું કે આ હાલત હોય.
તમે એ તો વિચાર કરો કે જે સંસ્કારથી, મર્યાદાથી જે રાજપૂતાણીઓ લોકશાહી ઢબે જે લડત આપી રહી છે, અને હું તો નેતાઓને પણ કહું અને દરેક નેતાને, ખાલી રૂપાલા સાહેબને નહીં, કે તમારા સારા કાર્યને જો જનતા વાહ વાહ કરતી હોય ને તો તમારી એક ભૂલને હાય હાયની પણ તૈયારી રાખવી જોઈએ. તો આ લોકશાહીમાં જ્યારે બહેનો વિરોધમાં ગયા ત્યારે એમની સાથે એક ગેરવર્તણૂક કરવામાં આવી અને એ હું આપના માધ્યમથી વખોડી કાઢું છું અને કહું છું કે આજ પછી મારી ક્ષત્રિયાણીના એક બહેનનો છેડો પણ જો પર પુરુષે અડ્યો તો મારો અહીંયા દરેક રાણો બેઠો છે, પછી તમે એને નહીં રોકી શકો. બીજું, મને એ સવાલ પણ ઊભો થાય, આપ માનો કે આપણો તો આટલો ગૌરવવંતો ઇતિહાસ છે, ગ્રંથો લખાયા છે, ગાવાય છે, ડાયરાના કલાકારોએ સતત ગાયા છે. બીજી એક રિક્વેસ્ટ પણ આપ સૌને કહું છું, ભલે કડક શબ્દો લાગે, ખરાબ શબ્દો લાગે, આપના અંગત સ્વભાવ, પરિવારના સંબંધો હશે, પણ હવે ક્યાં પૈસો ઉડાડવો અને ક્યાં નહીં તમને ખબર હોવી જોઈએ. આપણે આપણા ઇતિહાસને સાથે લઈને ચાલ્યા છે. મને બીજો પ્રશ્ન એ પણ અઢારે વરીના સ્ત્રીનો પણ થાય, કારણ કે હું એક સામાજિક કાર્યકર છું. આપણે તો આટલું લડ્યા, આટલો મીડિયાનો સપોર્ટ, આપણે નથી સેન્ટ્રલ સુધી પહોંચતા, મોવડી મંડળ સુધી પહોંચતા એવું નથી, છતાં પણ આપણો અવાજ જો એમને ધ્યાનમાં ન આવતો તો આપ વિચાર તો કરો કે એક વ્યક્તિગત કોઈના અત્યાચારની જ્યારે ભોગ ગુજરાતની દીકરી બનતી હશે ત્યારે કોણ એને સાંભળતું હશે? આ વસ્તુ પર આપણે વિચાર કરીને મારીને તમારી ફરજ છે. આપણે જ્યારે રાજ કરતા ત્યારે બધાયના ન્યાય માટે લડતા. આજે ભલે રાજની તાકાત નથી, પણ ન્યાય માટે તો લડવાનો આપણો અબાધિત અધિકાર છે. એટલે વ્યક્તિગત પણ આવી કોઈ પણ સ્ત્રીઓ ભોગ બને ને ત્યારે અહીંયા બેઠેલા દરેક મારા ભાઈઓ પાસેથી પ્રોમિસ લઉં છું કે પાછી પાની ન કરતા. હવે બીજી વાત એ પણ અમને ઘણા દિવસથી સમજાવવામાં આવ્યું, આપણે સૌને સમજાવવામાં આવ્યું કે મોદી સાહેબનું જે હિન્દુત્વનું સ્વપ્ન છે અને આ એક ટિકિટ છે, એક રૂપાલા સાહેબ છે, એમને આપણે માફ કરી દેવાના છે.
બેસી જાઓ, બેસી જાઓ, બેસીને બેસીને આપણે ડિસિપ્લિનમાં ડિસિપ્લિનમાં બેસી રહો. બધા હાથ ઉપર કરો ખાલી, બેસીને હાથ ઉપર.
આપણી વચ્ચે જે કોઈ મહેમાન આવે છે આપણે હાથ ઊંચો કરીને એમને આવકારીએ. મહેરબાની કરીને વ્યવસ્થા જળવાય, પ્લીઝ આપ આપની જગ્યા લો. આપણે અનુશાસનથી ચાલીએ. આપણા મહેમાનને આપણે આવકારીએ છીએ, આપની જગ્યાએ બેસી હાથ ઊંચો કરીને આપણે આવીએ, મારી રિક્વેસ્ટ છે.
મહિપાલસિંહભાઈને, વીરભદ્રસિંહભાઈને આપણે આવકારીએ છીએ તાળીઓના ગડગડાટની સાથે.
હલો ભાઈ, બધાને નમ્ર વિનંતી, આપણે મહિપાલસિંહ મકરાણા સાહેબને welcome કરી છે. પ્લીઝ બધા બેસી જાઓ, પ્લીઝ ભાઈ, શાંતિ રાખો. આપણે welcome કરી છે, બધા પ્લીઝ આવો, બેસી જાઓ તમારી જગ્યાએ. બધા આપની જગ્યાએ બેસી જાઓ પ્લીઝ. ભાઈ ભાઈ સ્ટેજ પાસે સ્ટેજ પાસે બહુ ન માણસો, ખાલી મકવાણા મહિપાલસિંહભાઈ અને વીરભદ્રસિંહ બેસરો, બાકીના બધા પ્લીઝ બેસી જાઓ, પ્લીઝ બેસી જાઓ, સહકાર આપો, અવ્યવસ્થા ન કરો, પ્લીઝ પ્લીઝ બેસી જાઓ. આપણો આપણો જે પ્રોગ્રામ છે આપણા સમય મર્યાદામાં જ આપણે પૂરો કરવાનો છે. આપણા હજી ઘણા વક્તાઓ છે. પ્લીઝ ભાઈ, સ્ટેજ પાસે ભાઈ, તમે બાકીના સ્ટેજ ઉપર હતા, પ્લીઝ welcome ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કે ક્ષાત્ર ધર્મ, ક્ષાત્ર ધર્મ. પ્લીઝ બેસી જાઓ હવે. હા, મહિપાલસિંહ મકરાણા કરણી સેના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમનું આપણે welcome કરી છે અને વીરભદ્રસિંહજી છે, બંનેનું welcome છે. બધા પ્લીઝ પ્લીઝ શાંતિ રાખો. હવે આપણે આગળના કાર્યક્રમમાં હું સુખદેવ છું.
સ્પીચ ચાલુ છે, આપણે વચ્ચે ડિસ્ટર્બન્સ નહીં કરીએ, મહેરબાની કરીને બધા નીચે બેસી.
जय भवानी, जय भवानी, जय भवानी। राजपूत एकता, राजपूत एकता। अभी सब विराजमान हो जाए। अभी तो बहुत सारे लाखों लोग अभी सड़कों पर हैं और मैं भी आपके बीच में हूं। अभी तो गुजरात उठा उठा भर है, देखना अभी नजारा बाकी है। मैं आपके बीच में हूं, जो वक्ता बोल रहे हैं उनके बोलने दीजिए और फिर मैं भी आपके बीच में रहूंगा। जय भवानी।
બાશ્રી તૃપ્તિબા. બધા હવે નીચે બેસી જઈશું, જગ્યા લઈ લઈશું શિસ્તબદ્ધ રીતે. આપણે જે આપણા વખાણ કરીએ છીએ એનો આપણે અમલમાં મૂકીએ. તૃપ્તિબા રાઉલ.
જી.
હું અહીંથી જય ભવાની. અચ્છા, હવે મુખ્ય વાત જે આપ સૌને કહું છું અને આપ સૌ આના પર નોંધ લો. આપણે સૌ જાણીએ છીએ આટલા દિવસથી આપણને જે કહેવામાં આવ્યું, આપણા જ સમાજના બીજા ભાઈઓ આપણા જ એમને ક્યાંક ને ક્યાંક આપણને સમજાવવામાં મોકલવામાં આવી રહ્યા છે. તો આપ સૌને હું એ પણ વિનંતી કરું છું કે એમની કોઈક મર્યાદા આવતી હોય, બાકી એમનું ગોત્ર તો આ જ છે જે તમારે ને મારું છે, એટલે લોહી તો એમનું પણ ઉકળતું હોય, પણ આપણે એના હોદ્દાનું એમની મર્યાદા જાળવશું.
હાલો ભાઈ, આયા મીડિયા સિવાય બીજા છે સ્ટેજની આગળ પ્લીઝ જરા જતા રહેજો પ્લીઝ. મીડિયા સિવાય સ્ટેજ વાળા જે બાજુમાં છે ને પ્લીઝ નમ્ર વિનંતી કે ભાઈ સહકાર આપો પ્લીઝ.
હવે આટલો મોટો પ્રશ્ન હોય અને આપણને જ્યારે નજરઅંદાજ કરવામાં આવતા હોય ત્યારે હું અહીંથી કહેવા માંગુ છું કે પાર્ટીમાં જો વિખવાદ હોય તો બે સીટ ઉપરથી ઉમેદવાર બદલવામાં આવે, પાર્ટીમાં જો વિખવાદ હોય તો રાતે રાત મંત્રીમંડળ બદલવામાં આવે. તો એક રૂપાલા સાહેબ જ્યારે બહેનો દીકરીઓ પર નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી જાય તો એમને કેમ બદલવામાં ન આવે? શું તમે શું તમે અહીંયાથી એવો મેસેજ આપવા માંગો છો કે લોકશાહીમાં દરેક નેતાને પરમિશન છે કે સત્તામાં બેસવા માટે જ્ઞાતિ જાતિ બહેન દીકરીઓ પર ટિપ્પણી કરી શકે? બીજું, અહીં મારી સાથે ઘણા બધા ઘણા બધા એવા હશે કે જે મોદી સાહેબના ચાહક હશે અને બહેનો દીકરીઓ પર આવ્યા, અહીંયા પ્રશ્ન આવ્યો છે ત્યારે આવીને ઉભા રહ્યા છીએ. અત્યારે ગામે ગામે મેં ભી મોદી કા પરિવાર એક મુહિમ ચાલે છે. તો હું અહીંયાથી આ માધ્યમથી કહેવા માંગુ છું કે મેં ભી મોદી કા પરિવાર અને હવે મોદી સાહેબના બહેનો દીકરીઓ પર ટિપ્પણી થઈ છે તો મોદી સાહેબ શું જવાબ આપશે? લડાઈ લાંબી છે, આપણે સૌ જાણીએ છીએ. મને અમને ઘણા કહેવા આવ્યા, અહીંયા મીડિયાએ પણ પૂછ્યું કે બેન ટિકિટ રદ નહીં થાય તો શું કરશું? એટલે મેં કીધું કે હવે તો કેસરિયા કરીને નીકળી ગયા છીએ, પરિણામ જે પણ આવે પણ લડી લેવાની તૈયારીમાં છીએ. હું અહીં કવિ દાદને ફરી યાદ કરવા માંગુ કે શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદરે એક પાળિયો એમનામ ન ખોડી શકો. ડરાવી ધમકાવી ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ પેલા કેસરીના બે પંજાને એમ ના જોડાવી શકો. તો અહીંયા આ બધા કેસરીઓ ભેગા થયા છે, એક વાત નક્કી છે, સ્વાભિમાન સાથે સમાધાન નહીં, નહીં અને નહીં, અને સ્વમાનના ભોગે પણ રાજકારણ નહીં, નહીં અને નહીં. જય માતાજી.
આભાર તૃપ્તિબા, ખૂબ જુસ્સાભર આપનું વક્તવ્ય રહ્યું. માનનીય અશ્વિન.